કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું હેત પટેલ Base Online Classમાં તમારા બધાનું સ્વાગત કરું છું. ધોરણ દસની અંદર ચેપ્ટર તેર આંકડાશાસ્ત્રમાં આપણે જોઈ ગયા Introductionની અંદર મધ્યક અને બહુલકની વાત. હવે આપણે જોઈશું મધ્યસ્થ. મધ્યસ્થને આપણે કેપિટલ એમ વડે દર્શાવવામાં આવે છે. મધ્યસ્થ શોધવા માટે બે રીત આવે છે. અવર્ગીકૃત માહિતીનું મધ્યસ્થ કઈ રીતે શોધવું અને વર્ગીકૃત માહિતીનું મધ્યસ્થ કઈ રીતે શોધવું, એના માટેના સૂત્ર. હવે પહેલા જોઈએ આપણે અવર્ગીકૃત માટે. હવે અવર્ગીકૃત આપેલી હોય તો એમાં આપેલી માહિતીને પહેલા તો ચડતા અથવા તો ઉતરતા ક્રમમાં ગોઠવી દેવી. ચડતા અથવા તો ઉતરતા ક્રમમાં આપેલી માહિતીને ગોઠવી દેવી. પહેલું જ કાર્ય આપણે આજ કરવાનું, ચડતા ક્રમમાં અથવા તો ઉતરતા ક્રમમાં ગોઠવી દેવાની. બીજું, જો એન અયુગ્મ હોય, અયુગ્મનો મતલબ થાય એકી સંખ્યા હોય, તો આપેલી માહિતી જો એન એટલે કે અવર્ગીકૃત માહિતીની સંખ્યા એન હોય, એ પણ કેવી હોય? અયુગ્મ એટલે કે એકી સંખ્યા હોય, એટલે કે એક, ત્રણ, પાંચ, સાત એવી સંખ્યા હોય એકમના અંક ઉપર, તો એ કેવી માહિતી કહેવાય? અયુગ્મ કહેવાય. તો એવી માહિતીનું મધ્યસ્થ શોધવા માટે એમ બરાબર એન પ્લસ વન ભાગ્યા બે મુ પદ કિંમત મૂકો એટલે તમને શું મળી જાય? આમાંથી મધ્યસ્થનો જવાબ મળી જશે. હવે જોઈએ, જો એન બરાબર યુગ્મ હોય, શું હોય? યુગ્મ હોય, મતલબ કે બેકી સંખ્યા. શું? બેકી સંખ્યા. બેકી સંખ્યા એટલે કે બે, ચાર, છ, આઠ એવી માહિતી આપેલી હોય ત્યારે કયું સૂત્ર વાપરવું મધ્યસ્થનું? કે મધ્યસ્થ એમ બરાબર એન બાય ટુ મુ પદ વત્તા N by two plus one મુ પદ આખાના ભાગાકારમાં બે. આ સૂત્ર વાપરો એટલે તમને શું મળી જાય? અવર્ગીકૃત માહિતીનું તમને એન અયુગ્મ હોય ત્યારે આ સૂત્ર મૂકવાનું અને એન યુગ્મ હોય ત્યારે આ સૂત્ર મૂકો એટલે તમને મધ્યસ્થનો જવાબ મળી જશે. હવે આપણે જોઈએ વર્ગીકૃત માહિતી માટે. કયો? વર્ગીકૃત માટેની વાત કરીએ હવે આપણે. કોની? વર્ગીકૃત માટે. ચલો શરૂ કરીએ વર્ગીકૃત માટેનું. તો વર્ગીકૃત માટેનું સૂત્ર કે કેપિટલ એમ બરાબર એલ વત્તા N by two minus C F ભાગ્યા એફ કૌંસ પૂરો ગુણ્યા એચ. આ તમારું સૂત્ર થશે મધ્યસ્થનું, L N by two minus C F ભાગ્યા એફ ગુણ્યા એચ. આમ વર્ગીકૃત માહિતી માટેના સૂત્રનું આપેલું છે અહીંયા. ચલો અહીંયા લખીએ એલ એટલે કે મધ્યસ્થ, વર્ગનું અધસીમા. એલ એટલે શું? મધ્યસ્થ વર્ગનું અધસીમા કહેવાશે. ક્લિયર? ચલો હવે જોઈએ એન શું હોય, કે એન એટલે આપણે કુલ અવલોકનો. એન આપણે શું હોય? કુલ અવલોકનો. સીએફ શું હોય? તો સીએફ એટલે કે મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ. મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ છે. બરાબર? ચલો હવે એફ ની વાત કરીએ. એફ એટલે શું? કે મધ્યસ્થ વર્ગની જ આવૃત્તિ થાય. મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. અને એચ તો બધા જાણો છો શું છે? વર્ગ લંબાઈ. ચલો અહીં મેં સંચય આવૃત્તિની વાત કરી તો સંચય આવૃત્તિ બે પ્રકારે શોધી શકાય, એકથી ઓછા પ્રકારે, નથી વધુ પ્રકારે. જ્યારે આપણે આ મધ્યસ્થના વર્ગીકૃત માહિતીના દાખલા ગણીશું ત્યારે એકથી ઓછા પ્રકારના, એકથી વધુ પ્રકારના કોઠો આપણે ટેબલ કઈ રીતે બનાવીશું એ સમજાવીશું. ક્લિયર? હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ આપણે.